હાલો મિત્રો, જય માતાજી. આજે આપણે ડરા વિશે ચર્ચા કરવાની છે મિત્રો. હમણાં આપણે બે બે દીમાં વેલાળા ડરો હતો 5 તારીખે. એ ડરોમાં ઘણું બધું ખોટું થયું છે મિત્રો. કેમ કે એમાં બધાય કેવું કરે, નામ આગળ રાખે રામાપીરનું અને પૈસા બધાય ઝાપટી જવાના. રામાપીરના નવનિર્માણ માટે લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું છે મિત્રો. તો તમારી કૂપન જલ્દીથી મેળવી લો, જલ્દીથી સોલાવો. આમાં આ મેક્સ આહિર રહ્યો ને એ ભલ ગમે એ કહેતો કે હું આમ હોઉં હું આમાં મને ખબર નથી, પણ એ બધાય રહ્યા ને એ બધાયનો કોન્ટેક હોય. જે ડ્રોના આયોજકો ને એ બધા રહ્યા ને એનો કોન્ટેક હોય, એને શીખડાયેલું હોય. મેક્સ આહિર રહ્યો એ સ્ટેજ હેઠો ઉતરી અને એ બધી કોઈ નજર કરે, એને ખબર જ હોય કે મારે કઈ છોકરીને અહીં કૂપન ખેંચવા લાવવાની. એ છોકરીને શીખડાયેલું જ હોય કેવી રીતે તારે ટિકિટ લેવાની અને ટિકિટોમાં કેવી રીતે બધા નામની ગોઠવણી કરવાની. મિત્રો, આપણે મોટા ઇનામની લાલચે ટિકિટ લીધી હોય અને મોટા ઇનામ બધા ઝાપટી જાય એ, અને આપણે વગાડવાનો ટોકરો ટાણા નાણા. એ ઓલા કાનાને કંઈ લીયા એક અમારે કાનો છે એને કંઈ ઓલું કરી કે ટાણા નાણા નાણા. એટલે આમાં આવું થાય મિત્રો. અને વેલારે મારા મામાનું ગામ છે, મારા મામા ન કહેતા કે આ ડરોમાં આવું થાય છે. મામા કહે ભલે ભાણિયો સોલાતો હોય કે 1000-1200માં કે જે સોલાય કે. આવી રીતે ડરા ન કરવાના હોય. આમાં ચારક કોકની ઝપટે સડી જાવ ને તે દી વહમું લાગી જાય. અને અત્યારે તો તમે ગામો ગામ જુઓ, ડરો સિવાય કંઈ નહીં. એક એક ડરો 100-100 મહિને આવતો હોય તો આપણને એમ થાય કે ના એકાદી ટિકિટ લેવી. હવે 5 દી અને 10 દી ડરો આવે, લો અહીંયા નવનિર્માણ માટે, અહીંયા નવનિર્માણ માટે. માતાજીના નામ આગે રાખવાના એવા હોય તમારા પોતાના નામ રાખો ને, ખબર પડે કેટલા ટિકિટો લે છે. માતાજીના ઓલા માતાજીના નામ આગળ હોય ને એટલે માણસને એમ થાય કે હાલો એકાદી ટિકિટ લઈ લેવી, માતાજીને જાય છે ને પૈસા કહીશ, સારું મંદિર બંદિર થાય. પણ મંદિર હું હડસેલો થાય. હવે આમાં ન્યારે તે દી હું હનુમાનજીએ તેલ ચડાવવા ગયો, તે દી હતો શનિવાર. મેં હનુમાનજીની નામની ટિકિટ લીધી, જય બજરંગ બલી. હું પછી ટિકિટ લેવા ગયો અને મેં પાછી માનતા કેવી કરેલી, મેં કીધું જો મને એ પહેલું ઇનામ લાગે ને તો કીધું આખા ગામને ધુમાડા બંધ મણીંદો ખવડાવો છે અહીંયા. એ માનતા કરી. હનુમાનજી કંઈ ન બોલતા કે અહીંયા આવું થવાનું છે. હનુમાનજી કે ભલે જાતો હોય જવા દેવો કે 400 રૂપિયા ઉછીના લઈને આવ્યો હોય ને કોક ના કે ખબર પડે કે ફરીને લે ફરીને ન લેવાય કે, પણ કાંઈ વાંધો નહીં, 400 રૂપિયામાં કંઈ મરી નથી જવાના. ગમે એ ગામમાં તમે ડ્રો કરો એટલે જો તમારે આવી રીતે 25% કે 30% કે 50% મંદિરમાં દેવાના હોય ને બીજા જો તમારે ઉલાળી જવાના હોય તો તમારું છે ને, હું તો એમ કહું પોતાનું નામ રાખો, માતાજીને આગળ ન કરો. ગામ સમસ્ત, હું તો બધા માણસને એમ કહું કે જ્યાં ગામ સમસ્ત ડરો થતો હોય ને એક પણ રૂપિયો ખાવામાં ન આવતો હોય એવા ડરોની ટિકિટ લઈ ગયો ને કે હવે હે ને ટિકિટ લેવાનું બંધ કરજો. કેમ કે હવે સમય એવો આવી ગયો છે ને, હવે ખોટા સિવાય કંઈ થશે જ નહીં, ખોટું ખોટું ને ખોટું. કેમ કે માણસને કંઈ ધંધીનો જ કરવો નથી, દેણા થઈ જાય એટલે પછી આવા ઉપાયો ગોતે કે હાલો ડરો બરો કરી દેણા ભરી બીજા માથે. આમાં હે ને મોરા માણા મરી જાય, જે ધોમ રૂપિયાવાળો હોય કે ટિકિટ ન લે તમારી કોઈ. જે આ દાડીએ જતો હોય ને મજૂરી કામ કરતો હોય ને એ ટિકિટ લે. એને શું કે આ 10 લાખ ને 15 લાખ ને 7.5 લાખ ને એવા રાખો ને એટલે એને એમ થાય આપણો વારો જો અઠે ગઠે ચારક આવી જાય તો હમું આવી જાય. બાકી પૈસાવાળાને કાંઈ ન પડી હોય ટિકિટ બિકિટની, એને ધોમ રૂપિયો હોય એને શું ટિકિટને કરવી. એટલે મિત્રો ડરા કરવા હોય ને તો હે ને આવી રીત પ્રાઇવેટ કરવા હોય તો તમારું પોતાનું નામ રાખો, માતાજીને વચમાં ન રાખો. અને ગામ સમસ્ત હોય ડરો ગમે ત્યાં, અને 25% 30% પૈસા મંદિરમાં દેવાના ને બીજા ઉલાળી જવાના, એવું ન કરાય. કાં પરેવટ તમારું મંદિર માતાજી હોય અહીંયા એ ઓલું રાખો, કાં તમારું પરેવટ નામ રાખો, એવી રીતે ડરા કરો. અને હું તો એમ કહું કે હવે આ હે ને આ ડરા રહ્યા ને એ બંધ થાય તો સારું, બધું એમાં જ જાય છે નકા ડરામાં જ. ડરો ને પછી મરો, પછી ભરો લીધેલા. તો જય માતાજી મિત્રો.